સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભનાબેન બારૈયાનું એમની સખીઓ દ્વારા કરવામાં આવ્યું ભવ્ય સન્માન. હિંમતનગર ખાતે આવેલ માઇલસ્ટોન હોટલમાં સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન સાથે ઈડર ડાયટ ખાતે સાથે અભ્યાસ કરેલ સહેલીઓ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રાંતિજ પૂર્વ ધારાસભ્ય માનનીય મહેન્દ્રભાઈ બારૈયા, ઈડર ડાયટના પ્રાચાર્ય માનનીય મદનસિંહ તથા માતાજી જશોદાપુરી અને બહોળી સંખ્યામાં શોભનાબેનની સહેલીઓ અને તેમના પતિદેવો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં શોભનાબેન બારૈયા ભાવુક થઈ સખીઓ માટે ગીતની બે પંક્તિ ગાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજનનું સંચાલન રશ્મિબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. નિશાબેન શાહ અને બીઆરસી કૌશિકભાઈ શાહ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા કાર્ય કરવામાં આવ્યું. સ્વાગત લીનાબેન જોશી અને આભાર ફાલ્ગુનીબેન દ્વારા રજૂ કરવામાં આવ્યો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news twenty four by seven live.
ગયા છો નહીં? શેનો થાક? એમ જ કીધું મેં, શેનો થાક? તો કે મારે આજ સાંભળવું હતું, શેનો થાક એમ. અને આજે તો વળી શેનો થાક? આજે કોઈ થાક ના હોય. એમ ઘરે આવ્યા, મેં કીધું ફટાફટ તૈયાર થઈ જાઓ, મારી બેનપણીઓ આવી ગઈ. અમે જ્યારે કોલેજના નોકરી કરતા હતા ને ત્યારે સાહેબ તાલીમ ચાલુ હોય ને એટલે આવી વિઝિટ કરવા, અને સાહેબને અમે સાંભળીએ જે કંઈ બોલે એટલું સરસ માર્ગદર્શન હોય એમ કહેવાનું. તો એવા આપણા મદનસિંહજી, પૂર્વ ધારાસભ્યશ્રી, જશોદા પુરી બેન કહું, પુરી કહું, જે કહું, આજે તો આપણા બેન પણ જ છે. મારી સૌ પ્યારી સખીઓ કે જેમણે આજે મને બહુ લાગણીથી ભરપૂર કરી નાખી એવી, કારણ કે આવતા જ રસ્તામાં મને ખબર હતી કે નિશા કંઈક નવું કરવાની હશે. બધાને ભેગા કર્યા, ક્યારે ભેગા થયા હતા અને ક્યારે થયા. આવ્યા જાણે મોસમનો પહેલો વરસાદ આજ, એક તરણું તોડ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા.